દેશની સંસદમાં રાહુલ ગાંધીજીએ હિન્દુ ધર્મ કેટલો ઉત્તમ છે, એના સિદ્ધાંતો કેટલા મહાન છે અને તમામ ધર્મનો મૂળ જે છે એ માનવતા છે, એની વાત કરી. દેવોના દેવ મહાદેવ શિવજીને છાતી પાસે રાખીને શિવજીના દર્શન કરાવીને દેશની સંસદમાં રાહુલ ગાંધીજીએ કહ્યું કે આ અભય મુદ્રા છે શિવજીના હાથની, ડાબા ખભે ત્રિશૂળ છે, એટલે કે હુમલો કરવા નહીં, ડરો નહીં, ડરાવો નહીં. આ શિવજીએ કહ્યું છે, કોઈને પણ હિંસાનો રસ્તો નહીં અપનાવવા માટે હિન્દુ ધર્મનો સિદ્ધાંત છે અને એનું ગૌરવ છે. તમે ઠેકેદારો બનીને હિન્દુઓના નામે જે હિંસા કરો છો ભાજપવાળા, એના કારણે હિન્દુ ધર્મ બદનામ થાય છે. હિંસક માણસ ક્યારેય હિન્દુ હોઈ શકે નહીં. આ વાત રાહુલ ગાંધીજીએ કરી. આમાં ગઈકાલે જ એક વિડીયો આવી, શંકરાચાર્યજી મહારાજ જે હિન્દુ ધર્મમાં સર્વોત્તમ કહેવાય, એણે પણ કહ્યું કે રાહુલ ગાંધીજીની વાત સાચી. હિન્દુ મહાસભાએ પણ કહ્યું કે રાહુલ ગાંધીજીની વાત સાચી. ભાજપવાળા ના પેટમાં તેલ રેડાયું કે અમારી તો દુકાન બંધ થઈ જશે, કારણ કે અમારે તો હિન્દુ ધર્મના નામે હિંસા કરાવવી છે, રામનો મરે કે રહીમનો મરે, અમારા મતનું તરભાણું ભરાવવું છે. રાહુલ ગાંધીની વાત લોકોના દિલમાં જાય તો અમારી દુકાન બંધ થઈ જશે, એ ડરથી ટેમ્પર કરેલા વિડીયો ચલાવીને કે રાહુલ ગાંધીએ હિન્દુઓને હિંસક કહ્યા, બેફામ ખોટી વાત કરી. અને જે રીતની વાત કરી છે રાહુલ ગાંધીજીએ, તો દેવોના દેવ મહાદેવને છાતી સમક્ષ રાખીને દર્શન કરાવ્યા. ભગવાન શ્રી રામ પણ લંકા પર ચડાઈ કરીને ગયા ત્યારે સમુદ્ર કિનારે દેવોના દેવ મહાદેવની પૂજન કર્યું હતું એમણે, અને એટલે ત્યાં રામેશ્વર મંદિર, મહાદેવનું મંદિર ત્યાં છે. આપણા ગુજરાતમાં જ્યોતિર્લિંગ આવેલું છે. મહાદેવના આપણે સૌ પૂજારીઓ છીએ. ભાજપે જે કર્યું છે એ રાહુલ ગાંધી કે કોંગ્રેસ નહીં, ભગવાન શિવનું અપમાન કર્યું છે, દેવોના દેવ મહાદેવનું અપમાન કર્યું છે. અને હું આહવાન કરીશ કે કોઈ પણ શિવ ભક્ત આ ભાજપને માફ ન કરે. સંપૂર્ણ કાયરતા અને ગુંડાગીર્દીનું વરવું પ્રદર્શન એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું. આપણા ગુજરાતની ઉત્તમ પરંપરા આપ બધા જાણો છો કે લડાઈ વિચારધારાની હોય છે, સિદ્ધાંતની હોય છે, જનતાના હિત માટેની હોય છે. ક્યારેય કોઈ પણ પોલિટિકલ પાર્ટી બીજી પોલિટિકલ પાર્ટીના દફતર પર જોઈને તોડફોડ કે ગુંડાગીર્દી ક્યારેય ગુજરાતમાં નથી થતી. કોઈ નેતાના ઘરમાં જઈને ગુંડાગીર્દી કે તોડફોડ ક્યારેય નથી થતી. આ આપણી ઉત્તમ ગુજરાતની પરંપરાનું અપમાન કોંગ્રેસ ઓફિસમાં ત્રણ ત્રણ વખત હુમલા કરીને ભારતીય જનતા પાર્ટીએ કરીને મારા ગુજરાતની, આપણા ગુજરાતની અસ્મિતાનું ખંડન કર્યું છે. આ વાત મારા વહાલા ગુજરાતીઓના ધ્યાને મૂકું છું. રાત્રે 4 વાગે અંધારામાં અમારી ઓફિસનો દરવાજો તોડીને કૂદીને અંદર આવીને પ્રદેશ કોંગ્રેસનું કાર્યાલય સળગાવી દેવાનો પ્રયત્ન થયો. અમારા હોર્ડિંગ્સ પોસ્ટર પર કુચડા માર્યા, દરવાજા તોડ્યા, કાચ તોડવાનો પ્રયત્ન થયો. અરે એક ચોકીદાર અમારા છે, એની ગર્ભવતી દીકરી, પ્રેગ્નન્ટ દીકરી, એની ઉપર પણ હુમલો થયો, રોકાયા ત્યારે હોસ્પિટલ એ દીકરીને દાખલ કરવી પડી. પોલીસની ફરજ હતી તાત્કાલિક એમને પકડીને જેલમાં નાખવા જોઈતા હતા, કંઈ જ થયું નહીં. અરે સહેજ મોદી વિરુદ્ધની વિડીયો ક્લિપ કોઈ પત્રકાર પણ મૂકે તો સાયબર ક્રાઇમના ધ્યાનમાં આવી જાય છે, પકડીને ઉઠાવી જાય પત્રકારને. અહીં કોંગ્રેસ ઓફિસમાં રાત્રે 4 વાગે તોડફોડ કરનારાઓ પોતાની વિડીયો પોતાની સાઇટ ઉપર મૂકે છે, એ વિડીયો વાયરલ કરે છે. પોલીસની કોઈ જવાબદારી જ નહોતી, કેમ પગલાં ન ભર્યા? આ કર્યા પછી બપોરે એક મેસેજ તમને મીડિયાને મોકલે છે, એક મેસેજ ભાજપ સર્ક્યુલર કરે છે કે હવે પાછા સાંજે 4 વાગે અમે કોંગ્રેસ ઓફિસે હલ્લાબોલ કરીશું. મારી પાસે કેટલાક લોકોએ લીધેલા સ્ક્રીનશોટ્સ છે, જેમાં જુદા જુદા ગ્રુપમાં ઘાટલોડિયાના ગ્રુપના અંદરનો એક આ સ્ક્રીનશોટ છે, જે પછીથી એણે ડિલીટ કરેલો છે, પરંતુ સ્ક્રીનશોટ છે, સ્પષ્ટ છે કે આપણે કોંગ્રેસ ઓફિસ પહોંચવાનું છે, હિન્દુ વિરોધી વાત થઈ ગઈ છે એટલે પથ્થરોબાજી કરવાની છે. આ ભારતીય જનતા પાર્ટીએ મૂકેલા ગ્રુપના મેસેજ છે, પથ્થરબાજી ત્યાં જઈને કરવાની છે. પોલીસને આ મેસેજ જેવા ફરતા થયા, આપના પૈકીના કેટલાક મિત્રોએ અમારા મિત્રોનું પણ ધ્યાન દોર્યું. કેટલાક ગ્રુપોમાં સારા લોકો હતા, એમણે પણ સ્ક્રીનશોટ લઈને અમારા નેતાઓને મોકલ્યા કે આવા મેસેજ ફરે છે કે 4 વાગે કોંગ્રેસ ઓફિસે હુમલો થશે. કંટ્રોલ રૂમમાં અમારા એઆઈસીસીના જોઈન્ટ સેક્રેટરી લાલાભાઈ ફોન કરીને તુરત જ 2:30 કલાકે ત્યાં હેડ કોન્સ્ટેબલ કંટ્રોલ રૂમમાં ધર્મેન્દ્રસિંહ બિહોલા છે, એને લખાવે છે કે ભાઈ આવો મેસેજ આવે છે, અમારી ઓફિસે કોઈ તોડફોડ કરવા ગુંડાઓ આવે તો કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી છે તમારી, પૂરતો બંદોબસ્ત રાખજો. આ લાલાભાઈનો લખાવેલો મેસેજ. એ પછી એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં મહેશભાઈ શામળભાઈ પીએસઓ એને કહેવામાં આવે છે કે તમારા એરિયામાં આવે છે, 4 વાગે સાંજે આ લોકો આવે છે, તમારે આના પર પગલાં લેવાના છે. ડેપ્યુટી લીડર સીએલપી અમારા શૈલેષભાઈ પરમાર ઉચ્ચ અધિકારીઓને કહે છે, અમિતભાઈ ચાવડા જાણ કરે છે. અમે અનેક હિંમતસિંહભાઈ પટેલ શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ સિનિયર મોસ્ટ અધિકારીઓ સાથે વાત કરે છે કે આવું થશે. શું જવાબદારી હતી પોલીસની? આ ગુંડાઓને તાત્કાલિક ઉઠાવી જવા જોઈએ. બિન વિવાદાસ્પદ વાત છે કે કોઈ મંજૂરી લેવામાં આવી નહોતી. પથ્થરબાજી કરવા જેવું છે એવા મેસેજ કે કોંગ્રેસ ઓફિસ પથ્થરબાજી કરવા જવું છે, દેખાવો કરવા નહીં. અને આપને જોઈએ તો હું મેસેજ આપીશ, સ્ક્રીનશોટ લીધેલા. પછી આ ડરપોક લોકો ડિલીટ કરવા માંડે એટલે સ્ક્રીનશોટ લેવાઈ ગયા હતા લોકોને. એ પછી અહીંયા આવે છે, પોલીસ મદદરૂપ બની છે એવો મારો આક્ષેપ છે. ઉઠાવી ઉઠાવીને લઈ જવા જોઈએ ને.
ટેસ્ટથી એમને પ્લે કાર્ડ સાથે સૂત્રોચ્ચાર ગાળી ગલોચ કરવા દીધા પછી નિયત કરીને આવ્યા હતા કે પથ્થરબાજી કરવાની છે, એ પથ્થરબાજી શરૂ કરે છે. હું પણ કાયદાને જાણું છું. મારા ઘરમાં કોઈ ગરીને તોડફોડ કરે રાત્રે અને પછી પાછા જાહેર કરીને આવે કે સાંજે હું ફરી હુમલો કરીશ, તો આત્મસુરક્ષા, સેલ્ફ ડિફેન્સ કાયદાએ આપેલો મારો અધિકાર છે. પણ આ મહાત્મા ગાંધીજીના વિચારધારાવાળી અમારી પાર્ટી માત્ર માત્ર માર ખાઈશું તો ખાઈશું, પણ હથિયાર નહીં ઉઠાવીએ. આપ જો વિડીયોમાં અમારા હાથમાં ઝંડો હોય એને દંડો ગણાવવાનો, અને એમના હાથમાં હોકી હોય, એમના હાથમાં તીક્ષ્ણ હથિયાર હોય ભાજપના, કોઈ વાંધો નહીં. એક ભાજપનો આગેવાન, મારા પાસે વિડીયો છે, હાથમાં પથ્થર લઈને પોલીસ અધિકારી વાળંદ બાજુમાં ઊભા છે અને કોંગ્રેસ ઉપર પથ્થર ફેંકી રહ્યો છે. બીજો કોઈ ફેંકતો હોય તો પોલીસ ફટાક દે થડાકો ન મારે, એક ફડાકો મારે કે રોકતું ના મારી શકાય પથ્થર. આવા પથ્થર મારતા વિડીયો, મને દુઃખ છે એ વાતનું કે પત્રકારનું પણ માથું ફૂટ્યું. અભિનંદન આપી છે પત્રકાર મિત્રને કે એમણે માથું ફૂટેલું હતું છતાં પણ એક બહાદુરીપૂર્વકનું જર્નાલિઝમ કર્યું. મેં મારા ટ્વિટર પર વિડીયો મૂક્યો છે. એ બોલે છે કે 20 મિનિટથી આ ચાલે છે, પોલીસ તમે શું કરો છો? આ તાંડવ જુઓ છો તમે? અરે પોલીસ, તમે બીજેપીને આ મદદ કરો છો. શું આ ગુજરાત છે આપણું? આ પ્રકારની પ્રક્રિયા છે? પોલીસ એ જનતાની સેવક છે. સોગંદ ખાઈને એમણે કાયદો અને વ્યવસ્થા જાળવવાના હોય છે. ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ જે હુમલો કર્યો છે એ ભગવાન શિવનું અપમાન કર્યું છે. અને આ ગુંડાગીર્દી સામે ઉલટો ચોર કોટવાળને દંડે. તમે જુઓ તો ખરા, અમારા ઘરમાં, અમારી ઓફિસમાં, અમારે ત્યાં હુમલો થયો, એમના અંદરો અંદર પથ્થર ફેંકનારાઓનો કોઈને ક્યાંય પથ્થર વાગ્યો હશે, અમારી ફરિયાદ નહીં લેવાની, પોલીસે ફરિયાદી બનવાનું, આ પોલીસ અધિકારીઓ નામ જોગ ભાજપના નેતાઓને જાણે ત્યાં હતા. કેમ પોલીસની ફરિયાદમાં એક પણ ભાજપના નેતાનું નામ નહીં? અને કોંગ્રેસમાંથી બે મહિલાઓ, કારણ કે મહિલા વિરોધી માનસિકતા છે ભાજપની, બંને હિન્દુ મહિલાઓ છે, શાલીન દીકરીઓ છે, એક વણિક પરિવારની છે, એક ઓબીસી આહિર પરિવારની દીકરી છે, એના નામ લખવાના. ભાજપનું એક પણ નામ પોલીસમાં શું એમને ખબર નહોતી? અહીંથી ડબ્બામાં લઈને ગયા હતા જેને, એને નામ પૂછવાની જવાબદારી નહોતી? એક પણ નામ નહીં લખ્યું. ભાજપવાળાએ ફરિયાદ આપી એ પછી એને નામ આપવા માટે અમારી ઓફિસમાંથી ડિટેન કરીને ગયા હતા, એના આખા નામ પોલીસ ફરિયાદમાં આપ્યા. ભાજપવાળા પાસે ક્યાંથી ભાઈ નામ આવ્યા આખા? તમારે ત્યાં પ્રગતિબેન બધાને ત્યાં આવે છે, તમને એના પિતાજીનું નામ ખબર છે? તમારે ત્યાં હેતાબેન આવતા હોય તો એના પિતાજીનું નામ તમને ખબર છે? પૂરા નામ ભાજપની ફરિયાદમાં થોડી જ મિનિટમાં કેવી રીતે આવ્યા? અહીંયાથી અમારા લોકોને ડિટેન કર્યા, એના નામ હતા, એ પોલીસે ભાજપવાળાને આપ્યા, આ લખી લ્યો નામ. આથી મોટી મિલીભગત બીજી કઈ હોઈ શકે? પોલીસ કમિશનર અમદાવાદ, એની કારકિર્દી એક સારા અધિકારીની છે, હું ઓળખું છું એમને, એમને કહેવા માંગુ છું કે તમારી નિવૃત્તિને જાજો સમય નથી, ન કાળો દાગ લગાડો, આ અધિકારીઓને સસ્પેન્ડ કરો, પગલા લો એના ઉપર. અમારી ફરિયાદ પહેલા દેવા ગયા હતા અમે, સૌથી પહેલી ફરિયાદ અમારી. ત્યારે કહે છે એક કામ કરો ને, અત્યારે અરજી લઈ લઈ છીએ, લાવો સહી કરી દઈએ, બધું ધમાલમાં છીએ ને પછી તમને બોલાવશું. અમારા હિંમતસિંહભાઈ પટેલ ફરી વખત જાય છે, કલાકો સુધી બેસે છે ત્યાં. સાહેબ આમ ગયા છે, સાહેબ આમ ગયા છે, સાહેબ બંદોબસ્તમાં છે, સાહેબ આવે છે. પછી કે સાહેબનો હમણાં ફોન આવ્યો, 5 વાગે આવજો ને. 5 વાગે જાય છે, રાતના 11 સુધી બેસાડી રાખે છે. કાયદો બહુ સ્પષ્ટ છે, નવો બનેલો કાયદો પણ સ્પષ્ટ છે. એફઆઈઆર આપવા આવે પોલીસની ફરજ છે કે એફઆઈઆર નોંધી લેવી પડે. લલિતા કુમારીનો કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે ફરિયાદ ન લે તો પોલીસ ગુનેગાર બને છે. હા, કારણ હોય તો અમને આપો ને તમે. જો તમારું એવું કારણ હોય કે પોલીસે પહેલી ફરિયાદ આપી દીધી છે માટે એક ગુનાની બીજી ફરિયાદ નહીં લઈએ, તો ભાજપની ફરિયાદ કેમ લીધી તમે?
એક ગુનામાં ભાજપની ફરિયાદ, પોલીસ ફરિયાદ પછી લીધી તો કોંગ્રેસની ફરિયાદ કેમ નથી લેતા ભાઈ? લીધા પછી ક્લબ કરો, અમને કોઈ વાંધો નથી. અમારી એફઆઈઆર કેમ નથી લેતા? આ સૌથી મોટો સવાલ છે. અમને નિસહાય ના સમજે પોલીસ. ભારતીય જનતા પાર્ટી અમને નિસહાય ના સમજે. અંગ્રેજો સામે લડતી વિચારધારા ક્યારેય ડર્યા નહોતા. રોડ પર ઉતરીશું, જેલ ભરો થશે, અન્યાય સહન નહીં કરીએ. મારા પરિવારના 5 વ્યક્તિઓ કોંગ્રેસના પકડીને રાખ્યા. આ શું કોઈ આતંકવાદી છે? જે કોઈ છે એ કાચા કામના કેદી છે, માન્ય થયેલા સજા પામેલા કોઈ તોહમતદારો નથી. હું આ પ્રેસમાં ચેલેન્જ કરું છું. માનવ અધિકાર પંચે અને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કાચા કામના કેદી સાથે સંપૂર્ણ માનવીય વ્યવહાર થવો જોઈએ. નાની કોટડીમાં પૂરી રાખો તમે, આ જેલ છે કોઈ? સુવિધા વગર રાખી કેમ શકો તમે? માનવ અધિકાર પંચ પાસે પણ જઈશું, અમાનવીય વ્યવહાર નહીં સાંખી લઈએ. મેં રાહુલ ગાંધીજીને વિનંતી કરી છે કે તમારા બબ્બર શેર કોંગ્રેસના કાર્યકર્તાઓએ મર્દાનગી દેખાડી છે. તાળું મારીને ઓફિસને ભાગી નહોતા ગયા. એ થઈ શકે કે ભાજપવાળા આવવાના છે ને, તાળું મારીને ભાગી જાય. આવી ના મર્દાનગી કોંગ્રેસનો કાર્યકર ન બતાવે, મારો નેતા ન બતાવે. અભિનંદન આપું છું. મેં કહ્યું છે રાહુલ ગાંધીને કે આપ આવો, આપના બબ્બર શેરને કાર્યકર્તાઓને મળો. મને વિશ્વાસ છે કે વહેલામાં વહેલી તકે રાહુલ ગાંધીજી પણ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયની મુલાકાત લઈ અને કાર્યકર્તાઓને મળશે. આ સમયે એક બાબત મહત્વની, કાયદાની ખબર અમને પડે છે. કોઈની પણ પ્રિમાઇસીસમાં વગર વોરંટ, સર્ચ વોરંટ ઘૂસીને ગુંડાગીર્દી કરવાનો પોલીસને પણ અધિકાર નથી. પોલીસ જો બનાવનું સ્થળ સામે રોડ પર બતાવતી હોય, પથ્થરમારો કરવા આવવાનું કહીને આવનારા લોકો હોય, જ્યાં રાત્રે હુમલો થયો છે પ્રિમાઇસીસ અમારી હોય, સેલ્ફ ડિફેન્સ સિવાય કોઈ કારણ ન હોય, છતાં કાયદો હાથમાં ન લીધો હોય, એવી કોંગ્રેસ કાર્યાલયમાં ઘૂસીને જે અધિકારીઓ, અમારા પાસે પૂરા ફૂટેજ છે, અમારા કાર્યાલયમાં પોલીસે ઘૂસીને હુમલો કર્યો છે. જે અધિકારીઓ કાચ તોડવાનું, ડોર તોડવાનું કહે છે, એના પણ વિડીયો છે.
ખોટી જગ્યાએ હાથ નાખ્યો છે, સહન નહીં કરીએ. નામ જોગા પોલીસ અધિકારીઓ સામે સુપ્રીમ કોર્ટ સુધી લડવાનું થાય તો લડીશું. જો પારદર્શક ભેદભાવ વગરની ટ્રીટમેન્ટ નહીં હોય, અમારી લડાઈ એ વિચારધારાની લડાઈ છે, અમારી લડાઈ પોલીસ સામેની નથી. પણ ભાજપ જો ડરીને પોલીસને આગળ કરે તો પોલીસને પણ અમે કહેવા માંગીએ છીએ કે અમને પણ ખબર પડે છે ને આના રવાડે ન ચડતા. કેટલાક આ ભાજપના રવાડે ચડ્યા હતા, એમાં કેટલાક સારા અધિકારી હતા, આ આખી કારકિર્દી બરબાદ થઈ ગઈ હતી, નિવૃત્તિ પછી નડે, એટલે આ ધંધા પોલીસ પણ ના કરે. અમારી એફઆઈઆર તાત્કાલિક લેવામાં આવે, નહીતર અમને લખીને આપો ને ભાઈ કે આ કારણોસર તમારી ફરિયાદ અમે નથી લેતા. આજે અમારા આગેવાનો ભાઈ લાલજીભાઈ દેસાઈ, કોણ કોણ જવાના છે, જિગ્નેશભાઈ અને મિત્રો પોલીસ કમિશનર ઓફિસે જવાના છે કે અમારી ફરિયાદ લઈ લેવામાં આવે. 6 તારીખે જો અમારી આ બધી જ વાતોમાં ન્યાય નહીં હોય, સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓ અમદાવાદ પીસીસીમાં એકઠા થશે. 6 તારીખે રોડ પર નીકળીશું, માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને બેસી નથી રહેવાના, જેલ ભરો કરીશું. 7 તારીખે રથયાત્રા છે, ભગવાન જગન્નાથજીનું પૂરું દિલમાં સ્થાન છે, નહીતર અમે 7 તારીખે આપીને સરકારને પોલીસને મૂંઝવી શકીએ, પણ 7 તારીખ નહીં કરીએ. 6 તારીખે સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓ અમારી ફરિયાદ લેવાય, તટસ્થ અને વ્યાજબી તપાસ રહે, અમારા જે 5 સભ્યો છે એને પ્રોપર ટ્રીટમેન્ટ, એમના જામીન. કેટલાક તો બિચારા એક તો અહીંયા કંઈ લેવા દેવા નથી નીકળ્યા, એને પકડીને પૂરી દીધા. ભાજપિયાને કેમ નથી પકડતા તમે? ઓળખો છો તમે, કેમ નામ નહીં? આ મુદ્દાઓ અમારા છે અને એમાં ખાસ કરીને આપે સૌએ જોયું, Shaileshbhai Parmar senior most MLA છે, અમારા વિધાનસભામાં ઉપનેતા છે, કોઈ ગુનેગાર નથી અને પીસીસીમાં અંદર પ્રદેશ સમિતિમાં આવવાનો પોલીસને અધિકાર નહોતો. દલિત નેતા છે, સૌના નેતા છે, માત્ર દલિતના નહીં, બહુમતીથી ચૂંટાતા આવતા વર્ષોથી નેતા છે. મનુભાઈ પરમાર સ્વર્ગસ્થ, એમણે પણ એક આમ સમાજનું નેતૃત્વ કર્યું છે. પરંતુ માનસિકતા જે ભારતીય જનતા પાર્ટીની છે, દલિત વિરોધી માનસિકતા, એનું પણ આ પ્રમાણ છે. એટ્રોસિટી લાગે, યોગ્ય પગલાં નહીં લેવાય તો અમને આવડે છે કે આવા લોકો સામે પગલાં ન્યાયાલયો કેવી રીતે લે, એના માટે સુપ્રીમ કોર્ટ સુધી જરૂર પડે તો લડીશું. તમને હમણાં એક મેસેજ મળ્યો છે, બજરંગ દળના લોકો આવે છે, એટલે ગુંડાગીર્દી અહીંયા અટકતી નથી. આ નમૂનો છે, કોઈ વાંધો નહીં, આવો, બેઠે હમ બેઠેંગે, ના ડરે હે ના ડરેંગે, જોઈએ છીએ, welcome, આવો. હું પણ છું, હવે સાંજ સુધી રોકાઈશ અહીંયા જ, આવો. ત્યારે અમે ગુંડાગીરી કરી નથી. ગાંધીજીની વિચારધારાને સંપૂર્ણ સ્વીકારીને અહિંસક રીતે પણ અડગ રીતે જરૂર પડે મક્કમતાથી જ્યાં જરૂર પડે ત્યાં લડીશું. અને જે રાહુલ ગાંધીજીએ કીધું છે, પબ્લિક હૈ સબ જાનતી હૈ, આ બધું જેટલું કરે છે ને એ રાહુલ ગાંધીજીના શબ્દો સાચા પડાવવા માટે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, જેટલું આ વધારે કરશે એટલી આ લોકોના આશીર્વાદ અમને વધારે મળશે અને આવતી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ હારશે અને એમના પાપે હારશે. એ વાત કરીને એક શિવભક્ત રાહુલ ગાંધીજીએ કહેલા શબ્દો સાચા પડશે.